ગુજરાતની લોકપ્રિય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કિર્તિ પટેલની સુરત પોલીસે ધરપકડ કરી છે. કીર્તિની કથિત ખંડણીના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. એક બિલ્ડરની ફરિયાદ બાદ સુરત પોલીસે કાર્યવાહી કરી છે. ઇન્ફ્લુએન્સર પર બે કરોડ રૂપિયાની ખંડણીનો આરોપ છે. એક બિલ્ડરની ફરિયાદ બાદ સુરત પોલીસે કીર્તિ પટેલની ખંડણીના આરોપમાં ધરપકડ કરી છે. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. મીડિયા રિપોર્ટ પ્રમાણે જો વાત કરીએ તો એક બિલ્ડરે કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ વ્યક્તિએ કીર્તિ પર નકલી હની ટ્રેપ કેસમાં ધમકી આપવાનો આરોપ લગાવ્યો છે. બિલ્ડર વજુભાઈ કાતરોડિયાએ લગભગ એક વર્ષ પહેલા સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે કીર્તિ પટેલે બિલ્ડર પાસેથી બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી, સાથે જ ધમકી પણ આપી હતી અને જો પૈસા નહીં મળે તો તેને નકલી હની ટ્રેપ કેસમાં ફસાવી દેવામાં આવશે. ફરિયાદ બાદ કીર્તિ પટેલ ફરાર થઈ હતી. પોલીસે ઇન્ફ્લુએન્સરને શોધી રહી હતી. મંગળવારે એક બાતમીના આધારે સુરત પોલીસે તેની ધરપકડ કરી હતી. ઘણા વર્ષો પહેલા કીર્તિ પટેલ પર હત્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. કીર્તિને બે હજાર વીસમાં પુણે પોલીસે હત્યાના પ્રયાસમાં આરોપીની સુરતથી ધરપકડ કરી હતી. કીર્તિ સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકપ્રિય છે અને લાખોમાં તેના ફોલોઅર્સ પણ છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.